તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે ફરીથી તમારો નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ફરવા અને મહાદેવના મંદિરે. તો મિત્રો, આપણે રાજુભાઈ જણાવશે કે આપણે કયા મંદિરે જવાનું છે અને કઈ જગ્યાએ જવાનું છે. રાજુભાઈ, મિત્રોને જણાવી દો કે આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ.
તો મિત્રો, આજે આપણે જવાનું છે હાથીદરા અને ગંગેશ્વર મહાદેવના દર્શન કરવાના છે અને ત્યાંનું વાતાવરણ, લોકેશન કેવું છે તમને બતાવશું અને વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ચલો આપણે જઈએ.
આપણે હવે ફરવા નીકળી ગયા છીએ અને મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા આગળ રસ્તો કેવો છે, એકદમ જંગલ જેવો વિસ્તાર છે.
તો મિત્રો, હવે થોડી વારમાં અમે પહોંચી જઈશું હાથીદરા. અમને ત્યાંનું લોકેશન કેવું છે તમને બતાવીશું. અને થોડી નાસ્તા જેવું લેવાનું હતું તો અમે ગાડી રોકી હતી બે મિનિટ અને નાસ્તો લઈ લીધો છે. તો નાસ્તો શું લીધો તમે ગાડી પર જોઈ શકો છો. અને થોડી વારમાં અમે પહોંચી જઈશું.
તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ હાથીધરા જવા માટે અને તમે જોઈ શકો છો મિત્રો, આપણે જવાનો રસ્તો છે, અહીંયાથી જવાનું છે અને ત્યાં જઈને આપણે તમને બતાવીશું. તો આપણે રાજુભાઈ જોડે બે શબ્દો કહેવરાઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હાથીદરા અને આપ તમે જોઈ શકો છો જે હાથીદરામાં જે હર ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તેમનો મંદિરનો અને મેન ગેટ આપ તમે જોઈ શકો છો. મિત્રો, આવો આપણે જોઈએ તેમનું વાતાવરણ અને લોકેશન. વદરાય છે ભાઈ, વદરાય બેઠા છે ભાઈ. તો તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની આગળ. તમે જોઈ શકો છો ગાડીની પાર્કિંગ પણ કરેલું છે અને હવે જઈશું આપણે મંદિર તરફ અને તમને દર્શન કરાવીશું. અને બાજુમાં છે પર્વત, પર્વત ઉપર જઈને તમને પણ લોકેશન બતાવશું. તો મિત્રો, આવો આપણે દર્શન કરીએ પહેલા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની આગળ અને તમે જોઈ શકો છો મંદિરની આગળ જે નાનો ગેટ છે આ છે. અને હવે જઈશું મંદિર તરફ અને અંદર જઈને તમને દર્શન કરાવીશું. તો પહેલા તો આપણે દર્શન કરીશું નંદીના અને કાચબાના.
તો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરના મેઇન ગેટે અને અંદર જઈને આપણે દર્શન કરીશું મહાદેવના. અને મિત્રો, આપ જોઈ શકો છો મંદિર છે એક પહાડમાં અને સરસ મજાનું મંદિર છે. આવો મિત્રો, મજા આવશે.
તો મિત્રો, આપ લાઈવ દર્શન કરી શકો છો ગંગેશ્વર મહાદેવના. અને એની સામે છે હનુમાન દાદાની મૂર્તિ, ગણપતિ છે, બાજુમાં માતાજી છે, તેમના પણ તમે દર્શન કરી શકો છો. હર હર મહાદેવ હર.
મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા આગળ શિવલિંગને આપણે પાણી આ રીતે ચડાવીએ છીએ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય મહાદેવ.
તો મિત્રો, આપણે હવે મહાદેવના દર્શન કરી દીધા છે અને બાજુમાં છે અંબાજી માતાજીની મૂર્તિ, તેમના પણ દર્શન તમને કરાવશું. તો મિત્રો, આવો આપણે દર્શન કરીએ.
જય અંબેમાં, સર્વની મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, તમે અંબાજી માતાજીના પણ લાઈવ દર્શન કરી શકો છો.
અને મિત્રો, તમારે આવવાનું થયું હોય તો અહીંયા ગંગેશ્વર મહાદેવના મંદિરે આવીને દર્શન કરજો, તમને મજા આવશે. અને સરસ મજાનું મંદિર છે.
અને લોકેશન પણ સરસ મજાનું છે અહીંયા.
જો આપણે પહાડ ઉપર જઈને તમને લોકેશન બતાવીશું.
તો મિત્રો, હવે આપણે દર્શન કરી દીધા છે અને હવે જઈશું આપણે પહાડ પહાડ ઉપર.
તો મિત્રો, હવે આપણે પર્વત પર ચડીશું અને તમને લોકેશન બતાવીશું. કેટલા પગથિયા આપણને ખબર નહીં.
ખબર નહીં હવે આપણને.
તો આપણે જે આ પગથિયા ચડ્યા હોય ને, મિત્રોને કહીએ આપણે તે મિત્રો, આપણે આ પગથિયા જે અમે અત્યારે ચડ્યા છીએ તો એ એક લાઈનમાં હતા એટલે આપણે ચડવાની મજા આવી, બરાબર. અને હારા જે આપણે ઉપર ચડવાનું છે ને અત્યારે એ પગથિયા એકદમ સીધા સ્ટ્રેટ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો કેમેરામેન, આપણે બતાવો મિત્રોને કે ઉપર જવા માટે સીડી કઈ રીતની છે.
પગ પગથિયા સીધે સીધા જ સીધા
હવ એકદમ સીધા છે.
ચડીને બતાવી.
ઉપર જઈને લોકેશન બતાવી મિત્રોને.
હા,
તો મિત્રો, તમે જોયા હશે પગથિયા એટલે તમને એવું લાગ્યું હશે કે પગથિયા તો થોડા છે, બરાબર. પગથિયા થોડા પણ થોડા સ્ટ્રેટ પગથિયા હે ને, એટલે પગ ભરાઈ જાય ટાઈપનું હોય, સીધા સીધા પગથિયા હે.
એટલે સીધે સીધા હે.
અને કેટલા પગથિયા એ તો આપણને ખબર નહીં.
ઉપરથી દેખાય મસ્ત ને.
હા, એક નંબર લોકેશન હે.
એ પગ કળે.
<laughs> તમે તમને હમણાં ના કીધું કે આ પગથિયા થોડા સ્ટ્રેટ હે ને એટલે પગ ભરાઈ જાય. તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન લાગે છે.
અલા, મંદિર ક્યારે આયા રે?
મંદિર આપણે રિટર્ન દર્શન કરાવીએ.
મંદિર મેં જોયું જ નહીં.
એવું એમ,
રિટર્ન આવશે ને આપણે દર્શન કરાવીશું.
સરસ.
મંદિર નીચે રહીએ મોટું જ છે આમ તો.
પગ ભરાઈ જાય.
બસ આવી ગયું હવે. તો મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છીએ અને રાજુભાઈનું રિએક્શન જાણીશું આપણે. <laughs> રાજુભાઈ કેવું રહ્યું?
તો મિત્રો જે નીચે જે પગથિયા હતા તે લાઈનમાં નતા, પણ આ સીધા પગથિયા હતા તો બહુ થાક લાગ્યો અને પગ જબરજસ્ત ભરાઈ જાય.
અને મિત્રો આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ અને તમને લોકેશન બતાવીશું કેટલું સરસ મજાનું લોકેશન આવે છે અહીંયાથી.
તો તમે જોઈ શકો છો મિત્રો, લોકેશન બતાવો મિત્રો પહેલા તો.
કેટલા સરસ મજાના પહાડ લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો.
આશાનું મંદિર હે. હા, જોઈને બતાવજો હેડો. નજારો ખરી બતાવીએ. તો મિત્રો આપ જોઈ શકો છો જે પહાડ ઉપર ચડીનો નજારો જોઈ શકો છો તમે કી ટાઈપનો છે, અને આજુબાજુમાં તો પહાડ જ છે. તો મિત્રો આપ જોઈ શકો છો પહાડ ઉપર કેવો નજારો છે. તો આ પહાડ ઉપર તમે ચડ્યા છે ને આજુબાજુ પણ ઘણા બધા પહાડ છે, તમે જોઈ શકો છો. અત્યારે તો થોડી ગરમી છે અને તમે શ્રાવણ મહિનામાં આવો તો આના કરતી પણ વધારે તમને વાતાવરણ જોવા મળે.
તો મિત્રો અત્યારે આપણે તડકામાં છીએ એટલે લોકેશન થોડુંક ડાઉન આવતું હોય છે, અને આપણે સોયડાના આવ્યા હોય ઉપર મોર્નિંગના ટાઈમે તો બહુ સરસ મજાની મજા આવે એવું છે.
હમ
ઇન્સ્ટાગ્રામની રીલ બનાવતા હોય, કોઈને ફોટા પાડવા હોય, એના માટે એક નંબર જગ્યાએ અને મજા આવે એવું છે.
સવારમાં જ આવો.
આઈફોન વાળાને તો મોર્નિંગના ટાઈમે આવવું પડે, નકે તો પછી સાંજે આવવું પડે, કારણ કે જો પહાડ પર એવું લોકેશન તડકાનું આવે એટલે આઈફોન વગર ના હોય ફોન એમને તો સારું આવશે.
અને પહાડ ઉપર
આઈફોન લઈને આવ્યા છે ને એમને તો સાંજે નકે સવારે જ આવવું જોઈએ, નકે રિઝલ્ટ આવશે ના.
અને મિત્રો પહાડ ઉપર એક મંદિર છે, તેમના પણ તેમને દર્શન કરાવીશું. શાનું છે મંદિર તેમને ખબર નથી, તો આવો મિત્રો.
આપણે ત્યાં જઈએ.
તો મેં જો લગન ગાઓ હોય ને લગન ગાઓ અને મેં તો મસ્ત મજા આવો.
પછી હું પેલા બાદર પર આવી ગયો હતો ને સમૂહ નાયોના લગ્ન.
રાધે કૃષ્ણ હે.
કોક હતો તો કોક
જય રાધે કૃષ્ણ.
તો મિત્રો, આપ રાધે કૃષ્ણ ભગવાનના તમને દર્શન કરી શકો છો. તમે બહાર દરવાજા તો લોક મારેલો છે, પણ તમે દર્શન કરી શકો છો. અને આ નાનું મંદિર છે પહાડ ઉપર.
એટલે એ તો થાય, બધો ખર્ચો થાય તો.
જે નીચે મંદિર છે એમના દર્શન કરવાનું ભૂલી ગયા હતા. ખરી રીતે ના ભૂલવું જોઈએ, પણ અમારી ભૂલ થઈ ગઈ એમ. આપણે હવે નીચે જઈને દર્શન કરીશું મંદિરના.
તો મિત્રો, આપણે પહાડ ઉપર હવે નીચે ઉતરી ગયા છીએ અને નીચે છે એક મંદિર, તેમના પણ તમને દર્શન કરાવીશું.
આ તારા.
તો મિત્રો, તમે માતાજીના પણ લાઈવ દર્શન કરી શકો છો. હવે દર્શન કર્યા બાદ હવે જઈશું આપણે પાર્ક તરફ. તો મિત્રો, તમને દર્શન કરાવી દીધા છે માતાજીના પર્વત પર કેવું વાતાવરણ તે પણ તમને બતાવી દીધું છે. અને હવે આપણે આવી ગયા છીએ પાર્ક તરફ અને પાર્ક અંદરથી કેવો છે તમને બતાવીશું. તો મિત્રો, આપણે જોઈએ પાર્ક. તો મિત્રો, આપ જોઈ શકો છો સરસ મજાનો પાર્ક છે અને નાના મોટા ઝાડ પણ અંદર છે અને બેસવાની સુવિધા પણ અંદર સારી છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, તમને આખો પાર્ક બતાવીશું. અને તમે જોઈ શકો છો છોકરાઓને રમવાની પણ સુવિધાઓ અંદર કરેલી છે, તમે જોઈ શકો છો.
એ ચપ્પલ તો ઉતારો. જય મહાદેવ. તો મિત્રો, મહાદેવના તમે લાઈવ દર્શન કરી શકો છો.
ચશ્મા ઉતારવાની.
મિત્રો, અમે ચપ્પલ પણ નતા કાઢ્યા, બૂટ અને ચશ્મા નતા કાઢ્યા, દર્શન કરી દીધા હતા અને ફરીથી દર્શન કરીશું અમે. જય મહાદેવ.
જય મહાદેવ. તો જય માતાજી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને પહાડ ઉપર ચડીને તમને લોકેશન બતાવી છે અને પાર્કને આખું બતાવી દીધું છે તમને. અને અમારા આવા નવા મંદિરના, અલગ અલગ મંદિરના અને કંઈક ફરવા જાય છે તેમના પાર્કના, આવા લોકેશનના અલગ અલગ વ્લોગ આવતા રહેશે.
લોકેશન.
તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. તો જય માતાજી.
જય માતાજી.